લીંબુનો રસ કયા પ્રકારનો પદાર્થ છે? તો લીંબુનો રસ તમને કાલનું પહેલા ગઈકાલે જ કીધેલું ચોખ્ખું કે જે વસ્તુ ખાટું હોય તેમાં એસિડની માત્રા વધારે હોય તે કયા પ્રકારનો પદાર્થ છે? એસિડ. કયા પ્રકારનો પદાર્થ છે?
એસિડ. એસિડ.
પાક્કું એસિડ?
હ.
એસિડ, સરસ, સાચો જવાબ છે એસિડ. નીચેના પૈકી કયું એસિડ એસિડનું દ્રાવણ છે? એસિડનું દ્રાવણ કયું છે? દેખો, આમાંથી ખાટું શું લાગે તમને? ધોવાના સોડા, બેકિંગ સોડા, ખરનું દ્રાવણ કે આમલીનું દ્રાવણ? શું ખાટું લાગે? આમલી, એટલે આમલીનું દ્રાવણ. નીચેના પૈકી કયું બેઝિકનું દ્રાવણ છે? જે ખાટું નહીં હોય તે બેઝિકનું દ્રાવણ હશે, બરાબર? સાબુનું દ્રાવણ, મીઠાનું દ્રાવણ, આમલીનું દ્રાવણ કે ગ્લુકોઝનું દ્રાવણ? આમલીનું દ્રાવણ, સાબુનું દ્રાવણ. જો આમલીનું દ્રાવણ ખાટું હોય, ગ્લુકોઝનું દ્રાવણ ખાટું ના હોય, બરાબર, કોઈ વાંધો નહીં. મીઠાનું દ્રાવણ પણ ખાટું ના હોય, બરાબર, અને તટસ્થમાં આવે. શામાં આવે? તટસ્થમાં આવે. સાબુનું દ્રાવણ, ઓકે, સોલ્ટમાં આવે, ક્ષાર, ક્ષારમાં આવે આ વસ્તુ, ક્ષાર. સાબુનું દ્રાવણ તો હા, આ બેઝિક છે. નીચેના બે કયું તટસ્થ દ્રાવણ છે? કયું તટસ્થ દ્રાવણ છે? કયું તટસ્થ દ્રાવણ છે? તો કયું છે? ખરનું દ્રાવણ. કયું છે?
ખાંડનું દ્રાવણ છે.
ખરનું દ્રાવણ તટસ્થ દ્રાવણ છે. નીચેના બે કયો પદાર્થ ક્ષાર છે? કયો પદાર્થ ક્ષાર છે?
મીઠું.
કયો પદાર્થ ક્ષાર છે? મીઠું. મેં કીધું ને સોલ્ટમાં આવે, કાનું કીધું ને મીઠું ક્ષાર.
મીઠું.
મેં કાનું કીધું ક્ષારમાં આવે, મીઠું ક્ષાર છે. અને આયરું મેં ગઈકાલે ચાલ્યું હતું, વિડીયો રેકોર્ડિંગ ડિલીટ થઈ ગયા છે બકા, તો એ આ એક વખત વાંચજો, નહીં સમજ પડે તો મને કીધું, હું ફરીથી સમજાવીશ, નો ડાઉટ. ઓકે, ના ટ્રીક મેં આપેલી, એસિડ ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે એ ભૂલા, બેઝ લાલ લિટમસ પત્રને ભૂરા બનાવે બે લાભુ, બે લાભુ. ઓકે, નીચેના પૈકી કયો એસિડિક પદાર્થ નથી? કયો એસિડિક પદાર્થ નથી?
નથી.
વિનેગર ખાટું ખાટું લાગે, આમળા ખાટા ખાટા લાગે, નારંગી ખાટું ખાટું લાગે, ખાવાના સોડા ના લાગે, એટલે એસિડિક પદાર્થ નથી, પણ બેઝિક પદાર્થ છે.
ખાંડ છે.
નીચે પૈકી કયો બેઝિક પદાર્થ નથી? તો દેખો, ધોવાના સોડા બેઝિક છે, ચૂનો બેઝિક છે, સાબુ બેઝિક છે, પણ વિનેગર બેઝિક પદાર્થ નથી.
વિનેગર.
વિનેગર એસિડિક છે, ખાટું ખાટું લાગે ને વિનેગર. ઓકે, ગ્લુકોઝ કયા પ્રકારનો પદાર્થ છે? તો ગ્લુકોઝ તટસ્થ પદાર્થ છે, એસિડ બેઝ નથી. તટસ્થીકરણની પ્રક્રિયામાં વપરાતા ફિનોલ્ફથેલિનના દ્રાવણનું શું કાર્ય છે? તટસ્થીકરણની પ્રક્રિયામાં વપરાતા ફિનોલ્ફથેલિનના દ્રાવણના દ્રાવણનું શું કાર્ય છે? તેનું કાર્ય છે સૂચક તરીકેનું, ઇન્ડિકેટર તરીકેનું. શાનું? સૂચક તરીકેનું.
તરીકેનું
ગ્લુકોઝ કયા પ્રકારનો પદાર્થ છે? તો કે તટસ્થ પદાર્થ છે.
છે.
તટસ્થીકરણની પ્રક્રિયામાં વપરાતા ફિનોલ્ફથેલિનના દ્રાવણનું કાર્ય શું છે? તો કે સૂચક તરીકેનું, ઇન્ડિકેટર તરીકેનું. તમને આ સવાલ મેં સમજાવ્યું હતું લિટમસના દ્રાવણ. એસિડ કયા લિટમસ પત્રનું રંગ પરિવર્તન કરે છે? તો મેં ટ્રીક આપેલી, એ ભૂલા, એ ભૂલા, મતલબ ભૂરા લિટમસ પત્રનું રંગ પરિવર્તન કરે છે, લાલનું નહીં કરે, કેમ કે એસિડ ઓલરેડી બકા ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે. બંને લિટમસ પત્રનું ના, બંનેમાંથી એકય લિટમસ પત્રનું નહીં, આ તો બકા તટસ્થ હોય, હે ને? ચાલો, એકનું પણ પરિવર્તન ના કરે તો તટસ્થ હોય. લાલ લિટમસ પત્રને ભૂરું કોણ બનાવે? બે લાભુ બેઝ, બે એટલે બેઝ, લા એટલે લાલ, ભૂ એટલે ભૂરું, એ ભૂલા, તો એસિડ ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે.
છે.
ખાવાના સોડા, બેકિંગ સોડાનું રાસાયણિક નામ કયું છે? બકા યાદ રાખજો, જેમ જેમ તમે અગિયાર બાર આગળ જશો ને, આઠમું, નવમું, દસમું, અગિયાર બાર સાયન્સ કેમિસ્ટ્રી આવશે. આઠમા ધોરણ મતલબ કેમિસ્ટ્રી છે અત્યારે તમારો વિષય, બરાબર? આ કેમિસ્ટ્રી સાયન્સમાં અલગ અલગ, તમે જેમ કે કેમિસ્ટ્રી અત્યારે તમે ભણીને અહીંયા છો, તો આગળ પણ આનાથી તમારે વાકેફ થવાનું છે, તો યાદ રાખવાનું, અત્યારથી શીખી લો. ખાવાના સોડાનું રાસાયણિક નામ શું છે? ખાવાના સોડાનું રાસાયણિક નામ છે શું છે? Sodium hydrogen carbonate, carbonate sodium hydrogen carbonate.
Sodium nitrate. Carbonate.
અને બીજા નામ તરીકે પણ ઓળખાય સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટને બીજા નામ તરીકે પણ ઓળખાય. પહેલાં તો સિમ્પલ એનું જે પણ આપણે રાસાયણિક સૂત્ર છે તે આપણે લખી દઈએ, N A H C O three. અને સોડિયમ બાયકાર્બોનેટ બી કહેવાય. શું કહેવાય?
Sodium.
Sodium
Sodium
sodium bicarbonate, sodium bicarbonate, sodium bicarbonate. બાકી સોડિયમ બાય આ બીઆઈ આવશે, કાર્બોનેટ, કાર્બોનેટ. હવે ધ્યાન નહીં, નીચે પૈકી પ્રતિ એસિડ પદાર્થ કયો છે? પ્રતિ એસિડ મતલબ એન્ટા એસિડ. જેમ કે તમને એસિડિટી થાય ને તો તમે પ્રતિ એસિડ એન્ટાસિડ લો છો. એન્ટાસિડમાં તમે ઈનો પણ લો છો, બરાબર ને? આ સવાલ ગઈકાલે જ કરાયો હતો, તો એ ના સમજ પડે તો વાંચજો કરે છે, બરાબર છે? તોય ના સમજ પડે તો હું તમને સમજાવીશ, ઓકે? તો આમાંથી પ્રતિ એસિડ એન્ટાસિડ પદાર્થ કયો છે? લીંબુનો રસ એ તો એસિડિક હોય, એટલે તમે એસિડિટીમાં લીંબુનો રસ પીવાય? લીંબુ સોડા પીવાય? ના પીવાય, વધારે થાય. મિલ્ક ઓફ મેગ્નેશિયા, આ હું તમને સમજાવીશ. ઈનો છે ને, ઈનો, મિલ્ક ઓફ મેગ્નેશિયા, એ મતલબ એનું દ્રાવણ, એનું જ કહેવામાં દ્રાવણ કહેવામાં આવે છે મિલ્ક ઓફ મેગ્નેશિયા. કયો છે બગા એન્ટાસિડ પદાર્થ? Milk of magnesia. દહીં ખાવ એસિડિટીમાં તો વધારે એસિડ થાય. દહીં ખાટું આવે ને, એમાં એસિડ આવે વધારે, પણ એમાં એવું એસિડ ના આવે કે જે તમારી સ્કિનને એ બધાને નુકસાન કરે, બરાબર ને? તમે કે સાહેબ, તમે કહો ને અમે આ લીંબુમાં એસિડ આવે તો પછી આપણી ચામડી બળી કેમ નહીં જતી? કેમ કે એની પીએચ વેલ્યુ આવે. કઈ વેલ્યુ? PH value.
P H value.
તો તમે આગળ ભણવાની આવશે તો હું કહીશ કે પીએચ વેલ્યુ એને એટલી બધી નથી આવતી, બરાબર ને? હા, સાતની આસપાસ. એ અલગ હોય એ વસ્તુ, તટસ્થ ને એ બધું કહીશ આગળ. ચાલો, જાસૂદના ફૂલનું સૂચક બેઝ સાથે કયો રંગ આપે છે? તો જાસૂદના ફૂલનું સૂચક બેઝ સાથે કયો રંગ આપે છે? લીલો. ગયા વર્ષે આ પ્રયોગ કરેલો ફૂલો લાવીને, ખબર છે ને બધાને? હા, તો ફરીથી ટાઈમ મળે તો કરીશું, પ્રયોગ કરાવેલો, ફરીથી ટાઈમ મળે ત્યારે કરાવીશું આપણે, બરાબર છે? તો જાસૂદના ફૂલનું સૂચક બેઝ સાથે કયો રંગ આપે છે? ગ્રીન. કયો? ગ્રીન, લીલો રંગ આપે છે.
છે.
નીચેના પૈકી કયું સૂચક બેઝ સાથે ગુલાબી રંગ આપે છે? બેઝ સાથે ગુલાબી રંગ કયો આપે છે? ફિનોલ્ફથેલિન. જો તમને ગઈકાલે જ કીધેલું ફિનોલ્ફથેલિન વિશે, કઈ ગયું? જો અહીં કીધેલું મેં કે એસિડ તો ફિનોલ્ફથેલિનના દ્રાવણ સાથે રંગવિહીન જ રહે છે. મતલબ ફિનોલ્ફથેલિન દ્રાવણ એની અંદર નાખવામાં આવે ને એસિડ અંદર તો રંગવિહીન જ રહે, મતલબ રંગ વગરનું જ રહે. પણ બેઝમાં ફિનોલ્ફથેલિનનું દ્રાવણ નાખવામાં આવે, બેઝમાં ફિનોલ્ફથેલિનનું દ્રાવણ નાખવામાં આવે ત્યારે કયો રંગ આપે છે? પિંક, ગુલાબી રંગ આપે છે, ગુલાબી રંગ આપે છે.
ગુલાબી રંગ આપે છે. છે.
મોટા મોટા ઇન્ટરવ્યૂ થાય ને કંપનીના ને બધા ઇન્ટરવ્યૂ થાય, તમને જોબ જોઈતી હોય તો આવા સિમ્પલ સવાલ પૂછે છે. મને એસિડ વિશે, જેમ કે જે ઇન્ટરવ્યૂ સાહેબ સાહેબ કોઈ ઇન્ટરવ્યૂ લેતા હોય તો તે પૂછે કે એસિડ વિશે માહિતી આપો, બેઝ વિશે માહિતી આપો, તો ઘણા બધા મુદ્દા તમે બોલી શકો છો કે તે ખાટા હોય છે, તેની પીએચ સાત કરતાં ઓછી હોય છે, તે ભૂરા એ ભૂલા તે ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે, તે તે ફિનોલ્ફથેલિનના દ્રાવણ સાથે રંગવિહીન જ રહે છે, મતલબ કે ફિનોલ્ફથેલિનનું દ્રાવણ નાખો તો રંગ વગરનું જ રહે છે. પછી એના ઉદાહરણ આપી શકો છો, લીંબુ છે, આમલી છે, દહીં છે, બરાબર. પછી અલગ અલગ એમાં એસિડ હોય છે. પછી તમે આ પણ લખી શકો છો કે એસિડને બેઝ સાથે પ્રક્રિયા થઈને શું મળે છે? ક્ષાર વત્તા પાણી. ગઈકાલે લખાયું હતું મેં, એચસીએલ વત્તા N A O H gives N A C L plus H two O. આ એચસીએલ તેને કહેવાય હાઇડ્રોક્લોરિક એસિડ, બરાબર. હાઇડ્રોક્લોરિક એસિડ, એસિડના અન્ય એક એસિડ છે એચ ટુ એસઓ ફોર, જેને કહેવાય સલ્ફ્યુરિક એસિડ, બરાબર. ઘણા બધા છે એમ તો. હવે એનએઓએચ મતલબ સોડિયમ હાઇડ્રોક્સાઇડ, એનએસીએલ સોડિયમ ક્લોરાઇડ ને પાણી. તો જો અહીં શું થાય છે? એચસીએલ વત્તા એનએઓએચ, તો આ Na plus ને આ સીએલ માઇનસ, અહીં પ્લસ હોય ને આ માઇનસ હોય, તો Na plus ને સીએલ માઇનસ ભેગા થઈને શું બનાવે? એનએસીએલ, જેને સોડિયમ ક્લોરાઇડ કહેવાય, મીઠું. મેં વસ્તુ લખવા આપેલું આ લોકોને, હા લખી ગયું આજે લખવા આપેલું. મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ એમજીઓએચ ટ્વાઇસ છે, H C L hydrochloric acid, N A O H sodium hydroxide, N A C L sodium chloride, H two O પાણી. કેટલી વખત આપેલું લખવા?
દસ.
દસ વખત. આવે વીસ વખત લખી લાવજો, હવે વીસ વખત લખી લાવજો. ઓકે, ના લેસન થઈ ગયું ગઈકાલનું? નહીં થયું તો ત્રણ નહીં પાંચ વખત લખજો હવે. ઓકે, પાંચ વખત લખજો, આખો દિવસનો ટાઈમ હતો તમારી પાસે, બરાબર. પાંચ વખત લખજો, તું ત્રણ વખત જ લખજે.